એ બટા, આ બંદૂક ખોતરવી નથી અને વાડી ભેગી નો થા. અહીંયા સકરિયા કોક ખોદી જશે.
એ જો ને બાપા, આ હોય ને તો ન્યા કોઈ સકરિયા ખોદવા ન આવે, બીક ના માર્યા. જો જાવ છું વાડીએ.
જા.
લે, મારા બાપા કે વાડીએ સોર આવે, પણ આ કાળા મોઢારી લઈને રખડતો હોય ન્યા સોર આવે કોઈ દી, એ મારા બાપા ન ખબર પડતી.
બટા સા ઉપડ્યો.
એ ક્યાંય નહીં મળી, વાડીએ જાવ છું. આમ જો એમે વાયવા સકરિયા તે કોઈ દીકરો લઈ ન જાય ને એટલે ધ્યાન રાખવા જાવું.
બાપ દીકરો ગમે એટલી ધ્યાન રાખો ને તોય બઠાઈ જશે. તમારા બાપ દીકરામાં મીઠું ઓછું. મોઢું તો ભૂંદરી રોકું કરવાનું હજી નથી ભૂલ્યો.
મારી માને બળતરા થાય, હું મારા બાપા ભેગો વી ગયો એટલે.
કા ડોલી?
હા.
વાડીએ સકરિયા વાયા હે શું?
સકરિયા બાબા હે, પણ આમ જો વાડીના શેઢે ચાય નો સડતો ને આ કાળા મોઢારી રહીને હગી નહીં થાય એટલું સમજી લેજે.
એટલે મારે નથી સોરવા, આ તો ઓલી શિવરાત આવે ને એટલે પૂછતો તો.
એ તું ભારે પૈસાના વેસાતા લઈને તૂટી જાય એમ છો, ઈ મને નથી ખબર. આખા મલકમાં ચોરીયું કરતું ફરે ને પાછળ કે વેસાતા લેવા છે.
દીકરા મારા, તું ગમે એમ સકરિયા માથે ઊભો રે, પણ તારા સકરિયા નો સોરું ને તો મારું નામ ભૂર્યો નહીં.
મારી માં કહેતા હતા કે તમારે સકરિયા સોરી જાય છે, પણ દીકરો આવે તો ખરો, એક ડીટીયું કોઈ ન લેવા દેવું. જોવો તમે.
મારો દીકરો સકરિયામાં જ આટા મારે છે, પણ દીકરા મારે આટા સકરિયામાં, પણ આ ભૂરિયામાં એટલી બુદ્ધિ છે કે સકરિયા તારે સામેથી દેવા પડશે.
ઓલા મજા બાપુ કેમ અહીંયા આયા? આ ભૂલા પીડ્યા લાગે, લાય જવા દે. આ બાપુ ન્યા રહ્યો.
મારો દીકરો અહીંયા આવે છે.
બાપુ, તમે ક્યાં વાડીમ કરી ગયા? માર્ગ ભૂલી ગયા. માર્ગ જો આવડો આવશે, જાવ ત્યાં.
એ ગધાડા, માર્ગ તો મને સીધો દેખાય છે.
તો હું આયા બાપુ અહીંયા?
એ હજામત કરવા.
બાપુ, તમે આવા ધંધા ચાલુ કરી દીધા?
એ ના બાપુ કોઈ દી એવા ધંધા કરે? એ તને ચમત્કાર દેખાડવા આવ્યો છો.
ચમત્કાર?
એ હા દીકરા, સમજો અમે હાસા બાપુ છે.
હે,
12 મહિને એક દાન શિવરાત આવે અને જુનાગઢ અમે કુંડમાં નાવા હાટું જાય.
હા હા.
અમે જે માર્ગે હાલીને બેટા ત્યાં એક ચમત્કાર દેખાડતા જાય, એટલે 12 મહિના લગણ અમારા ગુણગાન ગવાતા રે અને અમારી કથાયું રે. ઈમણા અહીં માર્ગે નીકળ્યો ને તે કોઈ ખેડૂત દેખાણું નહીં, અને તું એક અહીંયા અકલ મઠો દેખાણો. તે મને એમ થયું કે અકલ મઠો તો અકલ મઠો, આને પરસો દેખાડતો જાવ.
પણ બાપુ, તેમ પરસો શું દ્યો એ તો કયો.
હાલ પૈસા હોય એટલા કાંઈ ગાયો ઘા,
કા બાપુ?
એ ડબલ કરતો જાવ.
બાપુ, પૈસા નથી.
જોયામાં પૈસા વાળો લાગે, પણ તું મને લાગે શીકણી નો છો.
પણ બાપુ એવું નથી, એ મેં ખેતી કામ કરતા હોય ને એટલે પૈસા હારી ન રાખી, પૈસા બધા ઘીરે પીડ્યા, ઘીરે કીધું તો દે.
એટલે ધીરે હું પરસા દેવા નવરો છું? આ તો અહીંયા આવી ગયો છો એટલે મારે તને પરસો દેવો જ જોઈશે. એ નકર તારા જેવાને પરસા ન હોય ન હોય. આવતા વરે નીકળું ને એટલે આ માર્ગ બદલાઈ નાખવો છે. હવે વાડીમાં બીજું શું છે?
બાપુ, સકરિયા એક છે.
જા સકરિયા લઈ આય.
કા બાપુ?
એ ડબલ કરી દઉં, નથી મારે ગરસવા.
જાદા નથી લઈ જવા ને મારા બાપા ખરા થાય દેખી જાય તો આટલા લઈ જવા.
મેં ક્યાં મેં
બાપુ, એમ હેન સકરિયા.
સકરિયા હારા છે ઓ દીકરા, હમણાં થઈ જાય ડબલ. બે જાય હેઠો.
એ હામું હું જોવે? ચમત્કાર કોઈનો નો જોઈ લેવાય. આંખું બંધ કર, ઉઘાડતો નહીં.
બાપુ ખોલું?
ના, ચાલુ છે કામકાજ, બંધ જ રાખજે. ઘણી ઉતાવળ રાખી પણ આમાં થોડીક વાર તો લાગે ને. ખોલ હવે, આ જોઈ લે, વજન જોઈ લે.
બાપુ આવો તો ડબલ થી વધારે વજન થઈ ગયો.
એ તો દીકરા ચમત્કાર છે.
બાપુ આમ જો તમને મારા હમસે જાતા નહીં હો.
કા
ના પછી તેમાં આ રસ્તે નો હાલો ને તો કઈ નહીં, પણ તેને મને એક પૈસા ડબલ કરી દો.
હે?
હા
પણ દીકરા મારે હવે જુનાગઢ જવાનું મોડું થાય છે. એક જ ચમત્કાર હોય.
પણ બાપુ એમે બાપ દીકરો બે છે અને તમારે બે ચમત્કાર તો દેવા જ જોઈશે. આમ તો હું હમણાં ગાયો કે ઘીરે પૈસા લઈને આવું, વિયા નો જતા હો.
આ રસ્તે હું ક્યાંથી નહીં આવ્યો? જા હવે કયો કા
બાપુ જાતા નહીં હો ને.
હો. હાય, ગયો ગયો. લાય હવે ખસકાવા દે. હવે તો અહીંયા બાપુ નો જડે અને ચમત્કાર નો આવે. બાપુ જાય હવે ગાડા. ડોલી તારા સકરિયા ભૂરિયો ખાસી.
બાપા ગાયો બાપા સાઈ લાવો.
હા, શું કરવી હે સાવી?
એ બાપા વાતો કરવા રહીશું ને તો ઓલા બાપુ ક્યાંય પહોંચશે.
કયા બાપુ?
એ જુનાગઢ જતા હતા ને તે આપણી વાડી આવ્યા અને મને ચમત્કાર દેખાડતા ગયા. આમ જો આ 1 કિલો સકરિયા મેં ઉપર દીધા હતા કેટલા કરી દીધા જો વધે.
હવે થઈ ગયા.
એમ નથી કરવું તેમ સાવી લાવો ને ગાયો ગા.
એ હાલે.
મારા બેટાની આ સાવી કઈ છે?
એ હાય ભાઈ,
કા બાપા?
આ તારો બાપ સકરિયા છે? આ જો જોઈ.
પાણો છે.
બાપા, તો એ છેતરી ગયો.
તને આખો મલક છેતરી જાય.
એવું નથી બાપા, હું વાડીએ જતો હતો ને તે મારી માએ કીધું હતું ને તે એના બોલ પીડ્યા.
શું તારી માએ કીધું તું?
મારી મા એમ કહેતા હતા કે તારામાં તારા બાપામાં મીઠું જ નથી અને સકરિયા બધા ચોરી જાય છે.
બેટા, આ વાત કોઈને કરતો નહીં.
એ હો, આ નહીં કેવું.
નહીં.